આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત કાચરોલ ગામે વિકાસની ત્રિવિધ ભેટ. માંડલ તાલુકાના કાચરોલ ગામે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સીતાપુર જિલ્લા પંચાયત બેઠકનો સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. આ અવસર પર કુલ બે પોઈન્ટ પંદર કરોડના કાચરોલ સીતાપુર રોડ, સીતાપુર ગામના પંચાવન લાખના આરસીસી રોડનું કામનું ભૂમિપૂજન તેમજ ત્રેપન પોઈન્ટ છત્રીસ લાખના ખર્ચે તૈયાર થયેલ સરકારી પ્રાથમિક શાળાના લોકાર્પણ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિરમગામના લોકપ્રિય ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ ઉપસ્થિત રહી વિકાસ કાર્યો અંગે વિસ્તારની માર્ગદર્શન આપ્યું હતું. તેમજ જણાવ્યું કે, વિધાનસભાના દરેક ગામને સમાન ન્યાય અને સર્વાંગી વિકાસ મળે તે દિશામાં હું સતત કાર્યશીલ છું. આજે દેવ દિવાળીના પાવન અવસરે કાચરોલ અને સીતાપુર ગામને વિકાસની ત્રિવિધ ભેટ મળી એ આનંદનો પ્રસંગ છે. કાર્યક્રમમાં પ્રદેશ ભાજપના નેતા પૂજ્ય ચૈતન્ય શંભુ મહારાજે પણ ઉપસ્થિત રહી આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આજના કાર્યક્રમમાં જિલ્લા ભાજપના આગેવાન મહેશભાઈ ચાવડા, જિલ્લા સભ્ય ભીખાભાઈ વાઘેલા, તાલુકા ભાજપ પ્રમુખ, હોદ્દેદારો, તાલુકા સભ્ય, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જો અને બૂથ પ્રમુખો સહિત ભાઈઓ બહેનોની વિશાળ હાજરી રહી હતી.